જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવની ડિમાન્ડ હતી કે બદામનો શીરો કેવી રીતે સિદ્ધ કરાય. અત્યારે શિયાળો હલકો હલકો ચાલુ થઈ ગયું છે, તો શિયાળામાં શ્રી પ્રભુને બદામનો શીરો ખાસ આવે છે. તો અહીંયા શું કર્યું, બદામને પહેલાં પીસી લેવાનું, એકદમ ફાઇન પાવડર એનું કરી લેવાનું એમનેમ. અને ઘણા કેવું છે કે બદામને પલાળીને એના ફોતરા ઉતારીને પછી શીરો કરે છે, પણ એ કેવું છે કે આપ રોજ રોજ આપણી પાસે આટલો ટાઈમ ના હોય, તો આપણે જો બદામનો ભૂકો કરી રાખ્યો હોય, એક ડબ્બો ભરી રાખ્યો હોય, તો આપણે રોજ એ તરત જ આ સામગ્રી સિદ્ધ થઈ જાય, હલવો આપણે બનાવી શકાય બદામનો. તો જો માપમાં નાનકડો જ માપ પહેલાં મેં લીધો, કારણ કે મેં ભૂકો કરી રાખ્યો છે. તો એને પહેલાં શેકવાનું નહીં, બદામને એમનેમ પીસી લેવાનું અને પછી બદામનો ભૂકો શેકાય એટલું ઘી પધરાવવાનું. તો અહીં જો નાની કટોરી ભૂકો લીધો તો એમાં મેં 2 ચમચી ઘી પધરાવ્યું, તો જેથી શું છે કે સુંદર આ શેકાય. બહુ વધારે ચડિયાતા પ્રમાણમાં ઘી નહીં પધરાવી દેવાનું. તો જેમ જેમ આ ગરમ થશે ને તેમ તેમ મિશ્રણ થોડું ઢીલું થશે, કારણ કે ઘી ઓગળશે. એને શેકવું જરૂરી છે. જો આપણે શેકશું નહીં ને એને, તો કચાશ પડતું રહેશે, તો સુંદર નહીં થાય શીરો. એટલે શેકવું જરૂરી છે. અને બધાની છે ને પોતપોતાની રીત અલગ અલગ હોય છે, તો અમારી રીત છે. તો સુંદર શેકાઈ જશે એટલે એનો રંગ બદલાઈ જશે. હવે જેટલો ભૂકો લીધો છે ને એટલું જ અહીંયા દૂધ પધરાવવાનું, એ માપ એક પ્રોપર ધ્યાન રાખવાનું. અહીંયા મેં નાનો માપ લીધો છે, આપ અહીં મોટો માપ લઈ શકો છો. તો જેટલું અહીં બદામનો ભૂકો એટલું જ દૂધ અને સાકર એનાથી જરાક ઓછી, એટલે આખું ભરીને એટલું નહીં લેવાનું, નહીં તો બહુ વધારે ગળ્યું થઈ જશે. એમ તો શ્રી પ્રભુને આપણે ગળાશ વધારે ગળ્યું હોય એવી જ સામગ્રી આવે છે, પણ આપણે સરખે સરખું જ માપ લઈશું તો બી ચાલી જશે. તો આ મિશ્રણ ઘટ્ટ થાય, જો આ ટેક્સચર આવે તો અહીં છે ને મેં કેસર છે ને દૂધમાં પલાળી રાખ્યા હતા, તો કેસરને આમાં પધરાવી દઈએ. ઘૂંટેલું કેસર છે ને એ બી સાથે આપણે શીરામાં પધરાવી દઈએ. અને અહીંયા 1/3 ચમચી એલચીનો પાવડર એટલે સુગંધી માટે પધરાવી દઈએ. અને હવે આ ટેક્સચર આવે, મિશ્રણ ઘટ્ટ થાય, ઘી છૂટું પડવા માંડે એટલે એમાં સાકર પધરાવી દઈએ. તો સાકરનું માપ મેં આપને કીધું એ રીતે લેવાનું છે, જે પ્રમાણે આપ સામગ્રી સિદ્ધ કરતા હોય. તો સાકર પધરાવ્યા પછી મિશ્રણ થોડુંક ઢીલું થશે, તો મિશ્રણ ઢીલું થશે એટલે સાકર ઓગળશે ને એટલે ઢીલું થશે, પણ એમાંથી ઘી છૂટું પડવા માંડશે તો આપણને ખબર પડી જશે કે શીરો થઈ ગયો છે, કારણ કે બરફી નથી કરવાની, શીરો કરવાનો છે. તો એનો રંગ બી બદલાઈ જશે. તો અહીંયા આપ જો તો એનો રંગ બી ખૂબ જ સુંદર આવ્યો છે, કારણ કે આપણે એને શેકી લીધું છે. આપણે શેકીએ નહીં તો એનો સુંદર ના લાગે અને એમાં નો આટલો આનંદ આવે. તો અહીં જો આપને તો ઘી અહીં છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ પર છે ને આપણે ગેસ અહીંયા હવે બંધ કરી દઈશું અને લોહિયામાં ને લોહિયામાં જ આપણે એને ચલાવતા રહીશું, કારણ કે લોહિયું ગરમ હોય ને એટલે એમાં ને એમાં સરખું સુંદર ચડી જાય સામગ્રી. તો અહીંયા જ્યારે ગેસ બંધ કરી દઈએ ત્યારે એમાં 1 ચમચી ફરીથી ઘી પધરાવવાનું. તો કારણ કે જો પહેલાં જ ઘી પધરાવી દઈએ ને તો ઘી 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 થઈ જાય, પણ પહેલાં સરખું શેકીને પછી સામગ્રી સિદ્ધ કરું, ખૂબ સુંદર થાય. તો સામગ્રી સિદ્ધ થઈ ગઈ. હવે આપણે એને પાત્રમાં સાજી દઈએ અને સામગ્રી ઠંડી થઈ જાય પછી આપણે શ્રી પ્રભુને ભોગ ધરી દઈએ. અને અહીંયા મેં પિસ્તાની સજાવટ કરી છે, આપ કાજુ બદામની બી સજાવટ કરી શકો છો. તો ખૂબ સરસ અને સુંદર બદામનો શીરો અહીંયા સિદ્ધ થઈ ગયો છે. આ બે આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. કાંઈ ના સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.